આ સંસારમાં જે જન્મે છે એ મરે છે, એ પાક્કું છે. મરવાનું તો છે જ, આજ નહીં તો કાલે, કાલ નહીં તો પછીના દિવસે મરવું તો પડશે જ, એમાં હાલ છે નહીં તમારું. પરંતુ એ મરણનો ભય છૂટી જાય એના માટે ભગવાનની કથા. એટલે ભગવાન વ્યાસ બોલ્યા, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે. મૃત્યુના ત્રાસમાંથી છોડાવે એનું નામ છે ભગવાન નામ સ્મરણ, ભગવાનની કથા. મૃત્યુમાંથી નહીં છોડાવે, મરવું તો પડશે જ, આજ નહીં તો કાલ. કોના છોરુને કોના વાછરું, કોના માને બાપ, અંતેરે જાવું જીવને એકલું, માટે હેતે હરિનો રસ પીજીએ. પ્રભુનો રસ પીજો તમે તો મોક્ષ ગતિ મળે, એના માટેની આપણી યાત્રા છે. એટલા માટે આપણે સૌ કથામાં બેઠા છીએ. કેમ કરીને આપણો સ્વભાવ બદલે, આપણો સ્વભાવ સુધરે, એના માટેની આપણી આ યાત્રા છે. તો જેને ધર્મના માર્ગમાં પ્રવૃત્ત નથી થયો એ માણસ ક્યારેય ભૌતિક સુખને કે મર્યા પછી પણ પરલોકનું સુખ પામી નથી શકતો. માટે જિંદગીમાં આળસ ન કરવી. આપણે પ્રાથમિક શાળામાં કે ગમે ત્યાં ભણતા ને ત્યારે એક સૂત્ર વાંચ્યું હતું, આળસ એ જીવતા માણસની કબર છે. માટે આળસ ન કરશો, પ્રમાદ ન કરશો. એક ગુરુને ચેલો બે રૂમ ઓરડામાં સૂતા હતા, આમ ઝૂંપડી હતી, બંને જણા સૂતા હતા. તો ગુરુએ કીધું કે ચેલા, હા ગુરુદેવ. બેટા સૂઈ જવું છે, આ દીવો ઠાર નાખ, હવે અંજવાળું પડે છે ને ઊંઘ નથી આવતી. તે ચેલો કે ગુરુદેવ માથે ઓઢીને સૂઈ જાવ, કે માથે ઓઢી લ્યો કે, એટલે અંજવાળું નહીં આવે. ગુરુજીને થયું આને ક્યાં મેં કામ ચીંધું. વળી ગુરુદેવે કીધું કે બેટા મને એવું લાગે છે કે બહાર વરસાદ આવતો, જરા જોતો વરસાદ આવે છે. ત્યાં બરાબર બહારથી એક મીંદડી અંદર આવી. એટલે ચેલો બોલ્યો કે આ મીંદડીને અડી જુઓ, એ બહારથી આવી છે, જો ભીની હશે તો વરસાદ હશે, નહીં હોય તો નહીં હોય. ગુરુને થયું આને તો હદ કરી નાખી હવે. છેલ્લું કામ છે, તો એક કામ કર, આ દરવાજો બંધ કરી દે. તો ચેલો કે બે કામ મેં કર્યા, એક તમ કરી લ્યો હવે.
આટલી લોકોમાં આળસ કરી ગઈ છે. આળસ અને પ્રમાદ ન કરવા જોઈએ. સ્વકાર્યમય કુર્વીત પૂર્વાહે ચાપરાહિનકમ નહીં પ્રતીક્ષતે મૃત્યુ કૃતમસ્ય ન વા કૃતમ. પોતાના કાર્યમાં ક્યારેય પણ પ્રમાદ ન કરશો. અંત તો ગત્વા અંતિમ સમય સુધી સતત મંડ્યા રહો, સતત પ્રભુનું નામ લીધા કરો. ભાગવતજીમાં માં યશોદાજી જ્યારે તમે જુઓ દધિમંથન કરવા બેસે, તમે બધા કથા સાંભળી છે કે ઓલા કનૈયા માટે માખણ ઉતારવું હતું એટલે માં પોતે બેઠા. તો શું થયું? માં દધિ મંથન કરતા કરતા યાની યાની ગીતાની તદબાલચરિતાની ચ દધિ નિર્મંથને કાલે સ્મરંતિ ગાન્ય ગાયતઃ. માં યશોદા દધિ મંથન કરતા કરતા ભગવાનના બાલ ચરિત્રોના ગીતો ગાતા હતા. કેમ? તમારી ભાષામાં કહું, કરતા જઈએ ઘરના કામ. એ મનમાં નથી બોલવાનું. હું જ્યાં ઊભો રહી જાઉં મને ખબર છે કે તમને જેટલું આવડે છે ત્યાં જ હું ઊભો રહી જઈશ. હું ભાગવતજીના એકેય શ્લોકમાં ઊભો નહીં રહી જાઉં, જોજો તમે, કારણ કે મને ખબર છે કે તમને ખ્યાલ નથી, એટલે મારે તમારા ઉપર ન છોડાય. આપણે એટલો જ ભરોસો કરાય જેટલું સામેવાળામાં આપણને દેખાતું હોય. ફરીથી એકવાર, કરતા જઈએ ઘરના કામ,
લેતા જઈએ રામ નામ.
કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ રામના નામ.